Hello friends, welcome to Super Saheliya. Friends, હું છું પ્રીતિ પટેલ. તો આજે આપણે એક પાલકની નવી જ રેસીપી બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે મેં બધી જ પાલકને ધોઈને સરસ રીતે કટ કરી દીધી છે. તો હવે આપણે લગભગ ચારથી પાંચ બટાકા લઈશું. આ બટાકાને મેં સરસ રીતે બોઇલ કરી દીધા છે. તો હવે આપણે એના છોડા કાઢી નાખીશું અને દરેક બટાકાને આ રીતે ઝીણી છીણીથી છીણી લઈશું, કાં તો પછી તમે પથ્થરનો ઉપયોગ કરીને પણ એને મેશ કરી શકો છો, કે તમારી પાસે મેશર હોય તો બી. પણ મને એક સરસ પથ્થર મળ્યો છે, તો એનાથી બધા જ બટાકાને મેશ કરી લઈશ. તો તમે જોઈ શકો છો કે બધા જ બટાકા સરસ મેશ થઈ ગયા છે અને હવે આપણે રેસીપીને આગળ વધારીશું. તો એના માટે આપણે કથરોટ લઈશું અને કથરોટમાં અડધી વાડકી બાજરીનો લોટ અને એકથી દોઢ વાડકી આપણે ઘઉંનો લોટ મિક્સ કરીશું. હવે એમાં બધા મસાલા કરીશું. તો સૌપ્રથમ બંને લોટને સરસ રીતે મિક્સ કરી દઈએ. તો એમાં આપણે થોડું મોવણ એડ કરીશું, લગભગ ત્રણથી ચાર ચમચી જેટલું, અને લીલા મરચાં ઝીણા કાપેલા એડ કરીશું અને બીજા મસાલા લકડિયાના ડબ્બામાંથી નાખીશું. એ પહેલાં આપણે આદું થોડું છીણી લઈએ. તમે આદુને મિક્સીમાં પણ ક્રશ કરીને નાખી શકો છો, પણ મને આ આઈડિયા સારો લાગ્યો એટલે હું નાની છીણીથી એને છીણી નાખું છું. લગભગ અડધો ઇંચ જેટલું આપણે આદું એમાં એડ કર્યું છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે કે ખાઈ શકો તેટલું લાલ મરચું, હળદર અને આપણે અજમો એમાં ખાસ નાખવાનો છે. તો અજમા અને જીરાને આપણે સરસ વાટીને નાખીશું. ધાણા જીરું એડ કરીશું અને હવે બધી જ પાલક એમાં મિક્સ કરી દઈશું. અને બધી જ પાલક મિક્સ કર્યા પછી આપણે એમાં એડ કરીશું મેશ કરેલા બધા જ બટાકા. તો આપણે બાફેલા બટાકાને મેશ કર્યા અને પાલકની સાથે એને મિક્સ કર્યા, સાથે ઘઉંનો લોટ ને બાજરીનો લોટ લીધો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને તમારે આ સિવાય ગમે તે બીજા મસાલા એડ કરવા હોય, જેમ કે ગરમ મસાલો, એ બધું તમે આ જ ટાઈમે એડ કરી અને સરસ આ રીતે લોટ બાંધી દો. તો ફ્રેન્ડ્સ, ચાખ્યા પછી મને મસાલા થોડો ઓછા નાખ્યા એટલે મેં હળદર, મરચું અને ધાણા જીરું એડ કર્યા છે. તો બને ત્યાં સુધી આપણે પાણીનો આમાં સહેજ પણ ઉપયોગ નહીં કરીએ. બટાકા બાફેલા છે એનાથી જ લોટ બંધાઈ જશે. તો તમે જોઈ શકો છો કે લોટ આપણો લગભગ બંધાઈ જ ગયો છે. એક ટીપા પણ પાણીનો આપણે ઉપયોગ કર્યો નથી. બસ, તો લોટ આપણો રેડી છે. તો ચાલો હવે આપણે એના પરાઠા બનાવવાનું શરૂ કરીએ. તો આ લોટ આપણો બહુ કઠણ પણ નહીં ને બહુ ઢીલો પણ નહીં, એ રીતે બંધાયો છે. તો ચાલો રેસીપીને આગળ વધારીએ. તો એના માટે આપણે એક નાનો લુવો લઈશું અને એને આડની પર અટામણની મદદ લઈને વણીશું. તો આ રીતે બસ રોટલી ભાખરી વણતા હોય એ રીતે વણી લેવાનું છે અને રોટલી ભાખરી શેકતા હોય એ જ રીતે આપણે એને શેકી લઈશું. પણ આ પરાઠા ખૂબ જ સોફ્ટ થાય છે અને એકદમ તમે આખી રાત રાખશો અને બીજે દિવસે ખાશો તો પણ બહુ નરમ જ રહેશે, કારણ કે આપણે બાફેલા બટાકાનો આમાં ઉપયોગ કર્યો છે. તો બસ વણીને રેડી છે. ચાલો આપણે એને શેકી લઈએ. તો બસ આપણે રોટલી ભાખરી શેકીએ એ જ રીતે શેકવાનું છે. તેલ મૂકીને તવોને ચીકણો કરી અને થેપલું આપણે ઉપર એડ કરી દઈશું. એક બાજુ શેકાય આપણે એટલે એને પલટાઈ દઈશું અને આ બાજુ આપણે થોડું તેલ એડ કરીશું. તો આ પરાઠા તમે ચોખ્ખા ઘીમાં પણ બનાવી શકો છો, એ પણ બહુ સરસ લાગે છે. પણ આપણે આજે તેલમાં બનાવી રહ્યા છે. તો બસ આ રીતે ધીરા તાપે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ પરાઠાનો કલર આવ્યો છે. તો આ જ રીતે આપણે બધા જ પરાઠા બનાવી લઈએ અને પછી આપણે શેની સાથે સર્વ કરીએ છીએ તે જોવાનું ભૂલશો નહીં. તો આ પરાઠા તમે આ રીતે થેપીને પણ બનાવી શકો છો, તો એ પણ પોચા સરસ થાય છે. તો ચોઇસ is yours કે તમને વણીને બનાવવાના છે કે થેપીને બનાવવા છે. તો મેં તમને આ રેસીપી બંને રીતે બતાવી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના બધા જ પરાઠા આપણા થઈ ગયા છે. તો ચાલો આપણે એને ડબ્બામાં ભરી લઈએ. તો આ પરાઠા તમે ફ્રીઝમાં મૂકો, કારણ કે આપણે બટાકા બોઇલ યુઝ કર્યા છે એટલે કદાચ બગડી જાય. તો તમે એને ફ્રીઝમાં મૂકીને બે દિવસ સુધી ખાઈ શકો છો. તો રેસીપી કેવી લાગી તે ચોક્કસથી કમેન્ટ બોક્સમાં લખજો. Please subscribe our channel Super Saheli.